નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ખીરસરામાં ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડે બેન્ટોનાઇટનું ગેરકાયદેસર થતું ખનન ઝડપી પાડ્યું. કચ્છમાં બેફામ ખનીજ ચોરી થતી હોવાની ફરિયાદ લાંબા સમયથી છે. થોડા દિવસથી ખનીજ વિભાગ અને ફ્લાઇંગ સ્ક્વોડ પૂર્વ પશ્ચિમ કચ્છમાં વિવિધ વિસ્તારમાં દરોડા પાડી આવી ખનીજ ચોરી ઝડપી રહ્યા છે. આ વચ્ચે ગઈકાલે રાત્રે અબડાસા તાલુકાના ખીરસરામાં ત્રાટકીને ત્યાં બેન્ટોનાઇટના થતા ગેરકાયદે ખનનનો પર્દાફાશ કર્યો છે. ફ્લાઇંગ સ્ક્વોડ bhuj તથા ભૂસ્તર શાસ્ત્રી ખાણ ખનીજ વિભાગની સંયુક્ત તપાસ ટીમ દ્વારા તારીખ એકવીસ એકના મધ્યરાત્રિના ખાનગી વાહનો સાથે અબડાસા તાલુકાના ખીરસરા ગામે અચાનક ધસી ગઈ હતી અને આકસ્મિક તપાસ દરમિયાન ત્યાં ગેરકાયદેસર રીતે બેન્ટોનાઇટનું થતું ખનન સામે આવ્યું હતું. ત્રાટકેલી આ ટીમે બેન્ટોનાઇટના ગેરકાયદે ખનન સબબ બે એક્સવેટર મશીન અને ખનીજ વહન કરવાના ઈરાદે આવેલી ચાર ટ્રક જપ્ત કરી હતી. આ ચાર ટ્રક પૈકી એક ટ્રકમાં આશરે પચીસ મેટ્રિક ટન બેન્ટોનાઇટ ગેરકાયદે રીતે ભરેલું હતું. તપાસ ટીમ દ્વારા તમામ વાહનો સીઝ કરી કોઠારા પોલીસ મથકે રાખવામાં આવ્યા છે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.